થોડાક દિવસ અગાઉ bhavnagar શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળે તે પ્રકારના સમાચાર સામે આવ્યા હતા, જેમાં સાંજના સમયે જે બે સગા ભાઈઓ છે તેઓ જઈ રહ્યા હતા ત્યારે ત્રણ જેટલા આરોપીઓ છે તેમના દ્વારા ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં સરા જાહેરમાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ ફાયરિંગની ઘટનામાં કુલદીપસિંહ ઝાલા નામના વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ઋતુરાજસિંહ ઝાલાને સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે પાંત્રીસ દિવસ બાદ હવે ઋતુરાજસિંહ ઝાલાનું પણ મોત નીપજ્યું છે અને આ ઘટના હવે ડબલ મર્ડર કેસમાં પલટાઈ છે. તો સમગ્ર મામલો છે, કેવી રીતે આખી ઘટના બની હતી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bhavnagar શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને ઘણા સમયથી સવાલ ઉઠી રહ્યા છે. જાણે કે ગુનેગારોને પોલીસનો કોઈ ડર રહ્યો જ ના હોય અને કાયદા વ્યવસ્થાને ઘોડીને પી ગયા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. લોકમુખે પણ ચર્ચાઈ રહ્યું છે કે bhavnagar શહેરમાં પોલીસ છે તે ગુનેગારોને ડામવામાં નિષ્ફળ નીવડી છે, કેમ કે અવારનવાર જે હત્યાના બનાવો સામે આવી રહ્યા છે તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. થોડાક સમય અગાઉની વાત કરીએ તો bhavnagar જિલ્લાના વિઠ્ઠલવાડી વિસ્તારમાં સાંજના સમયે બે ભાઈઓ, જેમાં ઋતુરાજસિંહ ઝાલા અને કુલદીપસિંહ ઝાલા જઈ રહ્યા હતા ત્યારે ભર બજારમાં ત્રણ જેટલા આરોપીઓ આવ્યા હતા અને તેમના દ્વારા ધડાધડ બંદૂક વડે ફાયરિંગ કરતા કુલદીપસિંહ ઝાલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે ઋતુરાજસિંહ ઝાલાને ગંભીર ઈજાઓ પહોંચતા ઋતુરાજસિંહ ઝાલાને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ત્યારબાદ ગણતરીના દિવસોમાં આ ફાયરિંગ કરનાર આરોપીઓ છે તેમની ધરપકડ કરી હતી, જેમાં આરોપીઓની પૂછપરછમાં ખુલાસો થયો હતો કે જૂની અદાવતમાં આરોપીઓ દ્વારા આ ફાયરિંગની ઘટનાને અંજામ આપ્યો હતો. જોકે ઋતુરાજસિંહ ઝાલાની છેલ્લા પાંત્રીસ દિવસથી ભાવનગરની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી અને હવે તેને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેમાં ઋતુરાજસિંહ ઝાલાનું આજે મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનાને લઈને પરિવાર પર આભ તૂટી પડ્યું છે અને હવે આ સમગ્ર જે હત્યાનો મામલો છે તે ડબલ મર્ડર કેસમાં પલટાયો છે અને આ મામલાને લઈને આરોપીઓ સામે વધુ કાર્યવાહી કરવા માટે પોલીસે હવે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જોકે
આજરોજ ઋતુરાજસિંહ ઝાલા, જે વિઠ્ઠલવાડીમાં પહેલાં એક મર્ડર થઈ ગયું કુલદીપસિંહ ઝાલાનું, એમની સાથે હતા અને એમનું આજે એમનું પણ દેહાંત થઈ ગયું છે. એ એટલે એ બાબતે એ કેસની તપાસ યોગ્ય થાય અને પ્રોપર થાય, ક્યાંય કોઈ બચી ન જાય, ક્યાંય કોઈ છૂટી ન જાય, એ માટેથી આજે અમે રજૂઆત કરવા આવ્યા હતા. અને એ બાબતે સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે સો ટકા યોગ્ય તપાસ અને રજૂઆત થશે. બીજું, સાક્ષીઓની સાથે સાક્ષીઓને ધાક ધમકી આપવાની કોઈ વ્યક્તિ કાંઈ કોઈ કોશિશ કરતું હોય તો એની ઉપર પણ પ્રોપર પગલાં લેવાય એ માટે થઈને સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. એટલે સાહેબે કીધું છે કે જે કાંઈ થતું હશે અને જે પ્રોપર તપાસ થતી હશે એ કરશે અને એ મુજબ કાર્યવાહી કરશે.
અચ્છા ધરમભાઈ, કંઈક માંગ હતી કે આરોપીઓ છે તેમાં જે આરોપીની દીકરી છે તેનું નામ નથી લખવામાં આવ્યું, તેને પણ ગોળી વાગી હતી. શું રજૂઆત થઈ છે, શું વિગત છે?
અમારી રજૂઆત એટલી જ હતી કે યોગ્ય તપાસ, એમની તપાસ મુજબ જે કાંઈ હોય એ તપાસ મુજબ થવું જોઈએ, કોઈ પણ છૂટી ન જવા જોઈએ. અને જે આ બેન છે એમણે અને જે કોઈ બીજી વસ્તુ છે, અત્યારે સાક્ષીઓને ત્યાં ધાક ધમકાવવાના બે ચાર પ્રશ્નો થયા છે, એટલે એ મુદ્દે અમે રજૂઆત કરવા આવ્યા હતા કે હજી કેસ ચાલુ છે, હજી પ્રોપર તપાસ ચાલુ છે, ત્યાં સુધીમાં જો સાક્ષીઓને ધમકાવવામાં આવતા હોય તો એ વાત વ્યાજબી નહીં. એ બાબતે અહીંયા સાહેબનું ધ્યાન દોરવા આવ્યા હતા અને એમને યોગ્ય રજૂઆત કરવા આવ્યા હતા. બાકી આગળની તપાસ અધિકારીઓ જે કરે ને જે એમાં આગળ થાય એ મુજબ.
જોકે આ પ્રકારે સરા જાહેરમાં ફાયરિંગની ઘટના સામે આવતા bhavnagar શહેરમાં કાયદા અને વ્યવસ્થાના લીરે લીરા ઉડ્યા હતા. હવે જોવાનું રહ્યું કે આરોપીઓને ડામવા માટે bhavnagar police દ્વારા કયા પ્રકારની કાર્યવાહી આગામી દિવસોમાં કરવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને આવી જ ક્રાઇમ સ્ટોરીથી જોડાયેલી અપડેટેડ વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.